હેલો મિત્રો, progress kitchen માં આપણું સ્વાગત છે. આજે આપણે બનાવીશું ઉપવાસમાં ખાઈ શકીએ તેવા રતાળુના ફરાળી ભજીયા. રતાળુના ભજીયા બનાવવા માટે મેં અહીં ત્રણસો ગ્રામ જેટલું રતાળું લઈ લીધું છે, જેને મેં પહેલેથી જ ધોઈ અને છોલીને તૈયાર કરી રાખેલું છે. રતાળુને છોલતી વખતે તમારે કાં તો ગ્લોવ્સ પહેરી લેવાના અને કાં તો હાથમાં તેલ લગાવી લેવાનું, નહીંતર રતાળુની છાલના લીધે આપણે હાથમાં ખંજવાળ આવે છે. તો મેં આ પહેલેથી ધોઈને રેડી કરી રાખ્યું છે. હવે આપણે તેને એક મોટા સારવાળી ખમણીથી ખમણી લેશું. રતાળુ ભજીયા બનાવવા માટે હવે આપણે તેમાં તેનો મસાલો બનાવી લઈશું. તો તેના માટે મેં અહીં કાચી સિંગદાણાનો ભૂકો કરીને પહેલેથી જ રેડી રાખ્યો છે. તો આપણે ત્રણેક ચમચી જેટલો કાચી સિંગનો ભૂકો નાખીશું. એક ચમચી જેટલા સફેદ તલ નાખીશું. જો તમે તલ ઉપવાસમાં ન ખાતા હોય તો આને સ્કીપ કરી શકો છો. બે ચમચી જેટલું સૂકા નાળિયેરનું ખમણ નાખીશું. સૂકા નાળિયેરનું છીણામાં નાખવાથી આ ભજીયાનો સ્વાદ પેટીસ જેવો આવશે. હવે તેમાં લીલા ધાણા નાખી દઈશું અને આદુ મરચાંની પેસ્ટ નાખી દઈશું. તેમાં સ્વાદ પ્રમાણે મીઠું નાખી દઈશું અને અડધી ચમચી હળદર નાખી દઈશું શેકેલું અને ચપટી શેકેલું જીરું નાખી દઈશું. હવે આપણે તેમાં ખમણીને રતાળું રેડી રાખ્યું હતું એ રતાળું નાખી દઈશું. અને મેં પહેલેથી જ સાબુદાણાને એક વાટકી સાબુદાણાને પલાળીને રાખ્યા છે, એ હું એમાં એડ કરી દઈશ. જો તમારે આમાં સાબુદાણા ન નાખવા હોય તો તમે સાબુદાણા સ્કીપ કરી શકો છો. હવે આને હલાવી અને સારી રીતે બધું મિક્સ કરી દઈશું.
काला आ रहा है।
તો આપણો મસાલો બધો મિક્સ થઈ ગયો છે, પણ આને બાઇટિંગ માટે આપણે આમાં થોડોક ફરાળી લોટ નાખીશું. ફરાળી લોટમાં તમે કોઈ પણ ફરાળી લોટ નાખી શકો, મિક્સ લોટે નાખી શકો કે રાજગરાનો કે મોરૈયાનો લોટ પણ નાખી શકો. તો આપણે આમાં પાંચ ચમચી જેટલો ફરાળી લોટ નાખીશું.
હવે ફરાળી લોટ નાખી અને આપણે સારી રીતે મિક્સ કરી દઈશું. આ મિક્સ કરીએ ત્યાં સુધી મેં તેલ પણ ગરમ મૂકી દીધું છે. આપણું તેલ ગરમ થઈ ગયું છે, તો આપણે ગેસ ધીમો કરી આ રીતે આપણે બધા ભજીયા એમાં પાડી દઈશું. આપણે કાંદાના કે એવા ભજીયા પાડતા હોય એનો કેમ આકાર બરોબર એક સરખો ન હોય, એવી રીતે આને પણ ગમે તે આકારમાં પાડી દેવાના.
વિષય વસ્તુ હોય છે.
થોડા લાઇટ બ્રાઉન થાય એટલે આ ભજીયાને આપણે હલાવી લઈશું અને આ સમયે આપણે ગેસને મીડિયમ ટુ સ્લો કરી નાખશું. આપણા ભજીયા તળાઈને વ્યવસ્થિત રેડી થઈ ગયા છે, તો હવે આપણે એ ભજીયાને કાઢી લઈશું. તો તમે જોઈ શકો છો, આપણા એકદમ ક્રિસ્પી અને એકદમ સોફ્ટ એવા ભજીયા તૈયાર છે. જો તમને અમારી આજની રેસીપી ગમી હોય તો અમારી ચેનલને લાઇક કરો, progress kitchen ચેનલને સબસ્ક્રાઈબ કરો.